હું વસંતકુમાર બ્રહ્મભટ્ટ, અહીંયા યોગના ઘણા બધા ગુરુઓ આગળથી શીખું છું હું અને અહીંયા છેલ્લા 2 વર્ષથી યોગના ક્લાસો નિઃશુલ્કપણે આર્ય સમાજ મંદિર ધ્રાંગધ્રામાં બહેનોના ક્લાસ સાંજે 5થી 6:15 સુધી ચાલે છે, જેથી બહેનોને સૂક્ષ્મ વ્યાયામ, પછી પેટ, વેટ, કમર ઓછી કરવાની કસરત અને સૂર્ય નમસ્કાર અને બીજી ઘણી બધી એક્શન સોંગ, પછી એક્યુપ્રેશરના પોઈન્ટ પણ બતાવવામાં આવે છે. અને આ રીતે નિઃશુલ્ક ક્લાસ અહીંયા છેલ્લા 2 વર્ષની આસપાસ ચાલે છે. અને મેં લગભગ 25,000થી વધારે લોકોને યોગની દીક્ષા દીધી છે. અને ભારતની અંદર ભોપાલમાં પ્રથમ યોગ ડે અને સેકન્ડ યોગ ડે મેં ત્યાં મનાવેલો અને ત્યાં આજ પણ ક્લાસ ચાલે છે, 10 વર્ષ થયા એવા મેસેજ પણ આવેલો. અને બાકી વડોદરામાં મેં ઘણું બધું કાર્ય કરેલું છે અને હવે વડોદરા છોડીને હું મારા વતન અહીં ધ્રાંગધ્રામાં આવ્યો છું અને છેલ્લા 2 વર્ષથી અહીં પણ ક્લાસ ચાલુ કરેલા છે. હમણાં પણ 21 જૂન યોગા ડેની અનુસંધાન શિબિર કરેલી, લગભગ બહેનોની સંખ્યા 30-35ની આસપાસ આવતી હોય છે. તો આ જે યોગ કરવાથી અનેકો ફાયદા થાય છે. ખાસ કરીને તો શરીર એકદમ સ્વસ્થ બને છે અને બીમારી કોઈ પણ હોય તો પણ જાય છે. અને ઘૂંટણાના દર્દોમાં ઘણાને ફાયદો થયો છે, એમાં અનેકો દર્દોમાં ફાયદો થયો એવા અનુભવો અહીંયા બહેનોએ આપ્યા છે. તો જેટલો બને એટલું સારું તંદુરસ્તી રહે અને શરીર સ્વસ્થ રહે એવો અમે પ્રયત્ન કરીએ છીએ.
મારું નામ લીના મિલન ત્રિવેદી છે. આર્ય સમાજ ધ્રાંગધ્રાની અંદર લગભગ છેલ્લા 2 વર્ષથી હું અહીંયા યોગ ક્લાસમાં નિયમિત આવું છું. ધ્રાંગધ્રાની અંદર સૌપ્રથમ વસંત સરે બહેનો માટે નિઃશુલ્ક અહીંયા શિબિર શરૂ કરી હતી અને ત્યારથી હું અહીંયા આવું છું. અહીંયા વિવિધ પ્રકારના આસનો, સૂક્ષ્મ વ્યાયામ, પ્રાણાયામ, યોગ વોક કરાવવામાં આવે છે, પછી એક્શન સોંગ ગવડાવવામાં આવે છે. સર ટીડીએસનું મશીન પણ સાથે લાવે છે કે જે વારંવાર અમને એમ કહે છે કે પાણીની અંદર તમારે આટલા ટીડીએસવાળું પાણી પીવું જોઈએ. પાણી એ અમૃત સમાન છે અને શરીરને એનાથી ઘણા બધા ફાયદા થાય છે. અહીંયા આવતી દરેક બહેનોને ઘણા બધા ફાયદાઓ થયા છે. અમારું તન મન જે છે એ પણ સ્વસ્થ રહે છે. યોગના તો ઘણા બધા ફાયદાઓ છે, કારણ કે યોગ એ ભારતીય સંસ્કૃતિની દેન છે. અને બહાર જઈએ, તમે જીમમાં જાઓ તો પણ તમારે ઘણા બધા ચાર્જ આપવા પડે છે, પણ અહીંયા વસંત સર 2 વર્ષથી નિઃશુલ્ક સેવા આપે છે અને બહેનોને ખાસ કરીને બહુ જ ફાયદો થયો છે. એમના હાથ નીચે ઘણા બધા બહેનોને તૈયાર પણ કર્યા છે કે જેથી એ હાજર ન હોય તો બહેનો પણ ક્લાસ લઈ અને પોતાના તન મનને સ્વસ્થ રાખે. એ માટે અમે બધા આર્ય સમાજને આભારી છે. અસ્તુ.
મારું નામ પૂર્વી, ડૉક્ટર અભય દંગીના વાઈફ છું. મારા હસબન્ડ ઈએનટી સર્જન છે ધ્રાંગધ્રામાં. હું અહીંયા છેલ્લા 2 વર્ષથી આર્ય સમાજ મંદિર ધ્રાંગધ્રામાં જે વસંત સરના પેલાની નીચે અમે લોકો અહીંયા યોગ ક્લાસ ચલાવીએ છીએ.
વસંત સરના હેઠળ અમે લોકો બંને બે ત્રણ બહેનો બધા બહુ સરસ રીતે ક્લાસનું આયોજન કરીએ છીએ. જ્યારે વસંત સર હાજર ન હોય ત્યારે સરસ રીતે ક્લાસનું આયોજન થાય છે. અમને યોગ કરવાથી અમારા તન મન એ સ્વસ્થ રહે છે. અહીંયા નીની એક્સરસાઇઝ, પાણી કેવી રીતે પીવું, પાણીના શું શું ફાયદા છે, ઘૂંટણની એક્સરસાઇઝ કરાવવામાં આવે છે, પછી તમને ઘૂંટણની એક્સરસાઇઝ કરાવવામાં આવે છે, શ્વાસો કરાવવામાં આવે છે, જેનાથી 10 ગણો ઓક્સિજન આપણા શરીરમાં આપણે જનરેટ કરી શકીએ છીએ. કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. તેમજ સૂક્ષ્મ વ્યાયામ પણ કરાવવામાં આવે છે. બહેનોને જે ઘરે બેઠા જીમ કરવામાં જાય તો પૈસાનો ખર્ચ કરે છે, ખર્ચ થાય છે. અહીંયા નિઃશુલ્ક ક્લાસ ચાલે છે, તો દરેક બહેનો એનો લાભ લેવા વિનંતી અને ઘણા બધી સંખ્યામાં લોકો આવે છે. તો.